નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝ સાથે હું છું આપનો સાથી મિત્ર પ્રકાશ પટેલ. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર ઉપર. પાદરા તાલુકાના ચોકારી પ્રાથમિક શાળાના આચાર્ય લક્ષ્મણભાઈ વગડાનો તાજેતરમાં બદલી થતા વિદાય સમારંભ યોજાયો. કહેવાય છે કે બાળકનું ભવિષ્ય ઘડવાની જવાબદારી શિક્ષકની હોય છે. જો ભવિષ્યમાં સારા શિક્ષક મળે તો બાળકનું ભવિષ્ય ઉજ્જવળ બની જાય છે. શિક્ષક ભગવાન હોય છે. વિદ્યાર્થીઓના પોતાના શિક્ષક પ્રત્યે લાગણી આજે પણ જોવા મળી રહી છે. આવું જ એક ઉદાહરણ પાદરા તાલુકાના ચોકારી પ્રાથમિક શાળાના આચાર્ય લક્ષ્મણભાઈ વગડા પોતાના વતન સાબરકાંઠા જિલ્લામાં બદલી થતાં ચોકારી પ્રાથમિક શાળાના બાળકો અને શિક્ષકો મિત્રો ખૂબ જ દુઃખ જોવા મળ્યું હતું. વળી લક્ષ્મણભાઈ વગડા શિક્ષકના સુઘડ વહીવટ અને પ્રતિભાશાળી છાપ લઈને આજુબાજુના શાળાના આચાર્યોના ચર્ચાનો વિષય બન્યા હતા. વિદાય સમારંભમાં લક્ષ્મણભાઈ વગડાએ જણાવ્યું હતું કે બાળકોના માતા પિતા અને ગ્રામજનોને મારી ભણાવવાની પદ્ધતિ અને શાળાના વહીવટ પર પૂરો વિશ્વાસ હતો. હું મારી ક્ષમતા મુજબ બાળકોને ભણાવતો હતો. ભવિષ્યમાં પણ બીજી શાળાઓમાં હું આ જ રીતે બાળકોને અભ્યાસ કરાવીશ. આજના સમયમાં સરકારી શાળાઓ પહેલાં કરતાં ઘણી સારી બની ગઈ છે અને હું ઈચ્છું છું કે વાલીઓ પોતાના બાળકોને માત્ર સરકારી શાળાઓમાં જ ભણવા માટે આગ્રહ રાખે. વિદાય સમારંભમાં કારોબારી અધ્યક્ષ લાલજીભાઈ વકીલ, એવોર્ડ વિજેતા શિક્ષક કેસરીસિંહ પઢિયાર, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય નટુભાઈ પઢિયાર, રિટાયર્ડ મહિલા પોલીસ અધિકારી વિજયસિંહ પઢિયાર, એડવોકેટ જીગરભાઈ પંડ્યા, શિક્ષક સંઘના પ્રમુખ રણજીતસિંહ પઢિયાર તેમજ શિક્ષકો અને બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. હસમુખ પરવાળનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, વડુ.
આજરોજ ચોકારી શ્રેષ્ઠ પ્રાથમિક શાળા ખાતે છેલ્લા 10 વર્ષથી એક્સટાટ આચાર્ય તરીકે ફરજ બજાવતા અમારી શાળાના આચાર્ય શ્રી લક્ષ્મણભાઈ વાગડા સાહેબની એમના વતનમાં જિલ્લા ફેરબદલી થવાથી આજરોજ તેઓનો જિલ્લા ફેરબદલીના કારણે વિદાય સન્માન સમારંભ ચોકારી ગ્રામજનો દ્વારા આયોજન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ગામના તમામ સમાજના અગ્રણીઓ, વડીલો, યુવાનો, બહેનો, માતાઓએ હાજરી આપી સાહેબશ્રીના કાર્યને બિરદાવી આવી જ કામગીરી હવે પછી પણ કરી શકે એવી શુભેચ્છાઓ પાઠવી તેમનું બહુમૂલ્ય યોગદાનને વાગોળીને એમનું સન્માન કરવામાં આવ્યું. આજરોજ સાહેબ દ્વારા પણ ગામના અગ્રગણ્ય નાગરિકો માટે અને શાળાના બાળકો માટે તેમના સ્વખર્ચે પ્રીતિ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ નિમિત્તે સાહેબના 10 વર્ષના કાર્યક્રમોને અમે બિરદાવી એમને અગાઉની કાર્ય માટે શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
વધુ સમાચારો નિહાળવા માટે રિયલ પાવર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.